જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં લાભ પાંચમ પૂજાનું શુભ મુહૂર્ત, મહાત્મ્ય અને આ દિવસે કરવામાં આવતા ઉપાયો જાણીશું. મિત્રો, લાભ પાંચમને સૌભાગ્ય પાંચમ પણ કહે છે. સૌભાગ્ય એટલે સારું નસીબ અને લાભ અપાવનારો દિવસ કહેવાય છે તથા આ દિવસને લાભ પંચમી, સૌભાગ્ય પંચમી, જ્ઞાન પંચમી તથા લેખન પંચમી પણ કહે છે. લાભ પંચમીના દિવસે આખો દિવસ સુખ સૌભાગ્યથી ભરેલો હોય છે. આ દિવસે કરવામાં આવતી પૂજાથી વ્યક્તિના જીવનમાં, વ્યવસાયમાં અને પરિવારમાં લાભ, સુખ, સમૃદ્ધિ, પ્રગતિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. દેવી લક્ષ્મીના આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે દિવાળીના દિવસે જે પૂજા કરવામાં આવે છે તે પૂજા લાભ પંચમી સુધી ચાલે છે. આ તહેવાર માતા લક્ષ્મીને દિવાળી જેટલો જ પ્રિય છે. આ દિવસે માતા લક્ષ્મીની પૂજા કરવાથી જીવનની બધી જ મનોકામના પૂર્ણ થાય છે. જીવનમાં લાભ મેળવવા માટે લાભ પંચમીનો દિવસ સૌથી શ્રેષ્ઠ દિવસ માનવામાં આવે છે. ગુજરાતમાં દુકાનદારો અને વેપારીઓ દિવાળી પછી લાભ પાંચમના દિવસથી જ તેમના ધંધાની શરૂઆત કરે છે. દિવાળીના દિવસે જે વેપારીનું ચોપડા પૂજન રહી ગયું હોય તેઓ આ દિવસે ચોપડા પૂજન કરીને વર્ષનો પ્રારંભ કરે છે. ચોપડા પર શુભ સ્વસ્તિક લખી શુભ લાભ શ્રી સવા લખીને સવાઈ લક્ષ્મી પ્રાપ્ત કરવાનો સંકલ્પ કરે છે અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે કે હે મા લક્ષ્મી, મને વર્ષભર સવાઈ લક્ષ્મી પ્રાપ્ત થાય, ધંધામાં પ્રગતિ થાય, વૃદ્ધિ થાય તેવી પ્રાર્થના કરે છે. ચોપડા પૂજનની સાથે ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી તથા દેવી સરસ્વતીને પણ પ્રાર્થના આરાધના કરે છે, જેથી તેમનું આખું વર્ષ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને ધંધામાં વૃદ્ધિ સાથે લાભદાયી નીવડે. આ વર્ષે લાભ પાંચમની તિથિ 29 ઓક્ટોબર 2022થી શરૂ થઈ 30 ઓક્ટોબર 2022ના રોજ સમાપ્ત થાય છે. લાભ પંચમીની પૂજાનું મુહૂર્ત સવારે 8 કલાક 10 મિનિટથી સાંજે 5 કલાક 50 મિનિટ સુધીનું છે. લાભ પાંચમનો આ દિવસ માનવ જીવનમાં સુખ અને સમૃદ્ધિ લાવે છે. આ દિવસે ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. કહેવાય છે કે આ દિવસે ભગવાન શિવની પૂજા કરવાથી મનુષ્યને સાંસારિક મનોકામનાઓ પૂર્ણ થાય છે, સાથે ઘરમાં સુખ અને શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. લાભ પાંચમના દિવસે ભગવાન શ્રી ગણેશની ઉપાસના કરીને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. કારતક શુક્લ પંચમીના દિવસે જે જાતક મનથી ભગવાન શિવ અને ભગવાન ગણેશની પૂજા કરે છે તેની દરેક ઈચ્છા પૂર્ણ થાય છે. લાભ પાંચમની પૂજા કરતા પહેલાં તમારા કાર્યસ્થળ, ઓફિસ કે ઘરના દરવાજે કંકુથી ડાબી બાજુએ શુભ અને જમણી બાજુએ લાભ લખવું. વચ્ચે સાથિયાનું શુભ ચિહ્ન કરવું. શુભ લાભ અને સાથિયાના નિશાન મા લક્ષ્મીને આમંત્રણ આપે છે. વૈભવ, સુખ, સમૃદ્ધિ તેમજ ધન ઐશ્વર્ય આપણા જીવનમાં સ્થાયી રૂપથી નિવાસ કરે છે. આ માટે લાભ, શુભ અને શુભ સ્વસ્તિક કરવામાં આવે છે.
લાભ પાંચમના દિવસે સાંજે સ્નાન કરી સફેદ વસ્ત્ર ધારણ કરીને આસન પર પૂર્વ દિશામાં બેસવું. લાકડાનો પાટલો કે બાજોઠ ઢાળવો, તેના પર સફેદ કપડું પાથરવું, તેના પર સફેદ આંકડાના ફૂલના ભગવાન શ્રી ગણેશ બનાવવા અને તેની સ્થાપના કરવી. ભગવાન ગણેશની સ્થાપના કર્યા પછી કંકુ, ચોખા, વસ્ત્ર, પુષ્પ અર્પણ કરવું. ત્યારબાદ ધૂપ દીપ કરવું. ભગવાન શ્રી ગણેશને સિંદૂર ચડે છે, આથી તેમને સિંદૂર ચડાવવું તથા મૂંગાની માળાથી ઓમ નમ વિદ્રહરાય ગંગ ગણપતયે નમઃ આ મંત્રની 5 માળા કરવી. ત્યારબાદ જે શ્વેત રંગના આંકડાના ગણપતિને સ્થાપન કર્યું છે એ ગણપતિ અને મૂંગાની માળા એક લાલ કપડામાં બાંધી અને ગણપતિના મંદિરે જઈ તેમના ચરણોમાં મૂકી આવવી. આમ કરવાથી તમારા વ્યવસાયમાં, ધંધામાં ખૂબ જ પ્રગતિ અને લાભ થશે. ત્યારબાદ ઘરમાં કે ઓફિસમાં સ્થાપન કરેલ ભગવાન શ્રી ગણેશને લાલ કંકુ અને સિંદૂરથી તિલક કરવું. ગણેશને દુર્વા કે દર્ભ અતિ પ્રિય છે, આથી લાભ પાંચમના દિવસે ભગવાન શ્રી ગણેશની દુર્વાથી પૂજા કરવી. આ સિવાય જો નિત્ય ભગવાનને દુર્વાથી પૂજા કરવામાં આવે તો તેના જીવનમાં શુભતા, પ્રગતિ, મંગલતાનો વાસ થાય છે. જે વ્યક્તિ ગણેશની નિત્ય દુર્વાથી પૂજા કરે છે તે વ્યક્તિ ધન કુબેરના કોષાધ્યાયની કૃપા મેળવે છે. ભગવાન શ્રી ગણેશને ઘી અતિ પ્રિય છે, આથી ભગવાન શ્રી ગણેશને ઘીનો દીવો કરો અને ઘીમાં બનાવેલા લાડુ કે મોદકનો પ્રસાદ ધરાવો. ઘી પુષ્ટિવર્ધક અને રોગનાશક છે. ઘી પૌષ્ટિકતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. આથી લાભ પાંચમના દિવસે ઘીથી ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાથી જાતકને જ્ઞાન અને બુદ્ધિનું વરદાન મળે છે. ભગવાન શ્રી ગણેશને ચોખા એટલે કે અક્ષત પણ ચડાવવા જોઈએ. અક્ષત ક્યારેય પણ કોરા ન ચઢાવવા, તેને ગંગાજળ કે સાદા પાણીથી સહેજ ભીના કરીને ચડાવવા. આમ કરવાથી વ્યક્તિના જીવનમાં ધન ધાન્યની ક્યારેય કમી નથી રહેતી. આમ લાભ પાંચમના દિવસે ભગવાન શ્રી ગણેશ, ભગવાન શિવ, માતા લક્ષ્મી અને માતા સરસ્વતીની પૂજા કરવાથી લાભ, શુભ, મંગલતા, પ્રગતિ પ્રદાન થાય છે. લાભ પાંચમનો દિવસ એટલે નૂતન વર્ષનો છેલ્લો દિવસ. નૂતન વર્ષમાં પૂજા અર્ચના કરી સમસ્ત રોજગાર 5 દિવસ બંધ રહે છે અને લાભ પાંચમના દિવસથી પૂજા કાર્ય બાદ શુભ મુહૂર્ત કરાય છે અને નવા ધંધાની શરૂઆત કરાય છે. લાભ પાંચમનો દિવસ એટલે વણજોયું ખાતમુહૂર્તનો દિવસ. વેપાર રોજગાર કરતા વ્યક્તિઓ નવા વર્ષ બાદ નવા વર્ષની શરૂઆત આ દિવસથી નવા રોજમેળથી શરૂ કરે છે. આ દિવાળીનો અંતિમ દિવસ હોય છે. આ દિવસે પૂજા કરવાથી ધંધા, વેપાર, રોજગારમાં લાભ, પ્રગતિ અને ઉન્નતિ આવે છે. ગુજરાતમાં નૂતન વર્ષ પછી ધંધા, રોજગાર, વ્યવસાયનો આ પહેલો દિવસ હોય છે. આજના શુભ દિવસે ઘરમાં, દુકાન કે વેપાર વ્યવસાયની જગ્યાએ ગણપતિની સ્થાપના કરી પૂજન કરાય છે, જેથી કરીને સંકટહર ભગવાન શ્રી ગણેશ આખું વર્ષ કોઈ પણ વિઘ્ન સંકટ વગર ધંધા, વેપાર, રોજગારમાં, ઘરમાં પ્રગતિ સાથે ઉન્નતિ કરાવે છે.
ધંધામાં અઢળક લાભ આપે છે. આજના દિવસે દીવડા પ્રગટાવી, સાથિયા પૂરી, સરસ રંગોળી બનાવી ઘરના આંગણે, વેપાર ધંધાની જગ્યાએ, ધંધાના ટેબલ પર સાથીઓ, શુભ લાભ જેવા શુભ ચિહ્નો કંકુથી દોરાય છે, જેથી કરીને આખું વર્ષ ધંધામાં, ઘરમાં શુભતા સાથે લાભ જ લાભ પ્રદાન થાય. આ રીતે આજથી વેપાર ધંધામાં આજના શુભ ચોઘડિયામાં ભગવાન શ્રી ગણેશ, માતા લક્ષ્મી, માતા સરસ્વતીની પૂજા કરી વેપાર ધંધાની શુભ શરૂઆત કરાય છે. લાભ પાંચમને જ્ઞાન પંચમી પણ કહેવાય છે. આથી આજના દિવસે જ્ઞાનની દેવી માતા સરસ્વતીની પણ પૂજા કરાય છે. કોઈ પણ કાર્ય, વેપાર, રોજગાર જ્ઞાન વગર કરી શકાતું નથી. આથી માતા સરસ્વતીની પૂજા કરી જ્ઞાન બુદ્ધિની પ્રખરતા માટે પ્રાર્થના કરાય છે. આ દિવસે માતા લક્ષ્મીનું પૂજન પણ કરાય છે. માતા લક્ષ્મીનું પૂજન કરવાથી ઘરમાં, વેપારમાં શુભતા, સૌભાગ્ય, સુખ, સમૃદ્ધિ પ્રદાન કરે છે. માટે આ લાભ પાંચમના દિવસે માતા લક્ષ્મી, ભગવાન શ્રી ગણેશ, દેવી સરસ્વતીનું પૂજન અતિ ફળદાયી ગણાય છે. લાભ પંચમીના દિવસે જે કોઈ ઘરના કે ધંધાના સ્થળે શુભ ચોઘડિયામાં પૂજન થશે, માતા લક્ષ્મી તેના જીવનમાં લાભ જ લાભ પ્રદાન કરે છે. આથી જ આ દિવસે શુભ મુહૂર્તને સાચવીને પૂજન વિધિ કરી જીવનમાં શુભતા જરૂર પ્રાપ્ત કરવી. સાથે પોતાના ગુરુ, ઈષ્ટદેવ, કુળદેવીનું પૂજન કરી વડીલોના આશીર્વાદ પ્રાપ્ત કરવા, જેથી આખું વર્ષ તેની કૃપા દ્રષ્ટિ ઘર, પરિવાર, ધંધા, રોજગાર પર બની રહે. આ દિવસે યથાશક્તિ જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી, ગાયને ઘાસચારો, પક્ષીને દાણાચણ, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, આ બધા કાર્યો જરૂર કરવા જોઈએ, જેનાથી ગ્રહ દોષ પીડા શાંત થાય છે, વેપાર ધંધામાં ઉન્નતિ થાય છે, જીવનમાં ઘણા બધા લાભ પ્રાપ્ત થાય છે. આ દિવસે ઘરના ઉંબરે કે ધંધા વેપારના ટેબલ પર કંકુથી શુભ સાથીઓ, શુભ લાભ ચિહ્ન બનાવી સાથે શ્રી સવા પણ જરૂર લખવો, જેથી કરીને શુભ ચોઘડિયામાં લાભ પ્રાપ્ત થાય. આ બધા જ લાભો સવાયા થઈને આવે. પ્રસાદમાં પંચામૃત, પતાસા, મીઠાઈની સાથે ગોળધાણ અવશ્ય ધરાવવા, જે અતિ શુભ રહેશે. ધંધા વ્યાપારમાં ક્યારેય ખોટ નહીં આવવા દે, ઉત્તરોત્તર પ્રગતિ થશે. આ હતું લાભ પાંચમ પૂજાનું મુહૂર્ત, તેનું મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો. હવે સાંભળશું લાભ પાંચમના દિવસે સાંભળવામાં આવતી કથા. પદ્મપુર નગરમાં અજીત સેન નામે રાજા રાજ્ય કરતો હતો. તેને 64 કલામાં નિપુણ યશોમતી નામે રાણી તથા વરદત્ત નામે કુમાર હતો. તે કુમારને શુભ મુહૂર્તે વિદ્યાભ્યાસ કરવા માટે પંડિત પાસે મૂક્યો. પંડિત પણ વરદત્તને રાજાનો પુત્ર હોવાથી ખૂબ ખંતથી ભણાવવા લાગ્યા, પણ વરદત્તને જરા પણ જ્ઞાન ચડતું નહીં, એક અક્ષર પણ યાદ રહેતો નહીં. યુવાવસ્થા પામતા તે વરદત્ત કુમારને કોઢનો રોગ થવાથી તે દુઃખમાં દિવસો પસાર કરવા લાગ્યો. તે જ નગરમાં 7 કોટી સુવર્ણનો માલિક સિંહદાસ નામે શેઠ રહેતો હતો. તેને ગુણમંજરી નામે એક પુત્રી હતી. તે જન્મથી રોગી અને મૂંગી હતી. અનેક ઉપચાર કરવા છતાં તેને કંઈ જ ફરક પડતો ન હતો, તેથી તે દુઃખ ભોગવતી. પરણવા યોગ્ય થઈ પણ કોઈ તેને પરણવા તૈયાર થતું નહીં. તેથી મા બાપ અને પરિવાર બહુ ચિંતિત હતા.
એકવાર ચાર જ્ઞાનના ધણી શ્રી વિજય સેન સુરજી તે નગરમાં પધાર્યા. તે વખતે પુત્ર તેમજ પરિવાર સાથે રાજા અને પુત્રી સાથે સિંહદાસ શેઠ ગુરુને વંદન કરવા આવ્યા. નગરના લોકો પણ વંદન કરવા આવ્યા. સૌ વંદન કરી પોતાના સ્થાને બેઠા. તે વખતે આચાર્ય મહારાજે ઉપદેશ આપતા કહ્યું, હે ભવ્ય પ્રાણીઓ, નિર્વાણને ઈચ્છતા જીવોએ જ્ઞાનની આરાધનામાં ઉદ્યમ કરવો જોઈએ. જે જીવો જ્ઞાનથી મનથી વિરાધના કરે છે તેનો અંતર્ભવાંતરમાં વિવેક રહિત શૂન્ય મનવાળા થાય છે. જેઓ જ્ઞાનથી વચનથી વિરાધના કરે છે તેઓ મૂંગાપણું તેમજ મુખના રોગો પામે છે. જેઓ કાયાથી વિરોધના કરે છે તેઓ કુષ્ઠ, કોઢ આદિ રોગો પામે છે. ગુરુ મહારાજનો ઉપદેશ સાંભળી સિંહદાસ શેઠે પૂછ્યું, હે પ્રભુ, આ મારી પુત્રી ગુણમંજરી કયા કર્મથી રોગી અને મૂંગી થઈ છે? ગુરુ મહારાજે ગુણમંજરીનો પૂર્વભવ જણાવતા કહ્યું કે ખેટક નામના નગરમાં જીનદેવ નામે ધનવાન શેઠ રહેતો હતો. તેને સુંદરી નામે સ્ત્રીથી 5 પુત્રો અને 4 પુત્રી થઈ. તેઓ ભણવા લાયક થયા ત્યારે શેઠે પાંચેય પુત્રોને ગુરુ પાસે મૂક્યા. તેઓ ભણવાને બદલે પરસ્પર રમત કરતા અને ગુરુ ઠપકો આપે અથવા શિક્ષા કરે તો મા પાસે આવીને ગુરુ અમને મારે છે એવી ફરિયાદ કરતા. આથી માતા ગુરુને ઠપકો આપતી અને છોકરાના પુસ્તકો વગેરે બાળી નાખતી. શેઠે આ વાત જાણીને કહ્યું કે છોકરાઓને અભણ રાખીને શું કરીશું? તેમને કન્યા કોણ આપશે? વ્યાપાર કેવી રીતે કરશે? આ સાંભળી શેઠાણી બોલ્યા, તો તમે જ ભણાવો ને, કેમ નથી ભણાવતા? સમય વીતતા મોટો પુત્ર થયો. અભણ હોવાને કારણે કોઈ તેને કન્યા આપતું નથી. તેથી શેઠે કહ્યું કે તે જ પુત્રોને ભણવા દીધા નથી. ત્યારે તે શેઠનો વાંક કાઢવા લાગી કે પુત્રો પિતાને સ્વાધીન હોય છે, તો તમે તેમને કેમ ભણાવ્યા નહીં? ઉલટો પોતાનો વાંક કાઢતી સ્ત્રી પર ગુસ્સે થઈને શેઠે કહ્યું કે હે પાપીણી, પોતાનો દોષ છતાં તું મારો સામે કેમ બોલે છે? તે વખતે તે સ્ત્રી બોલી, તારો બાપ પાપી. આથી ક્રોધે ભરાયેલા શેઠે તેને પથ્થરનો ઘા કર્યો. તેથી તે સ્ત્રી મરણ પામી. ત્યાંથી મરણ પામીને તે સ્ત્રી તમારી પુત્રી ગુણમંજરી થઈ. ગુરુદેવનો ઉપદેશ સાંભળીને ગુણમંજરીને જાતિ સ્મરણ જ્ઞાન થયું. તેથી તેને ગુરુદેવના કહ્યા મુજબ પોતાનો પૂર્વભવ જોયો અને કહ્યું, ગુરુજી, આપનું કહેવું સત્ય છે. ત્યાર પછી સિંહદાસ શેઠે ગુરુને પૂછ્યું કે મારી પુત્રી નિરોગી થાય એવો કોઈ ઉપાય જણાવો. ત્યારે ગુરુએ કહ્યું કે જ્ઞાન પંચમીની આરાધના કરવાથી તેના રોગો નાશ પામશે અને તે સુખી થશે. ગુરુદેવના વચન સાંભળી ગુણમંજરીએ જ્ઞાન પંચમીની આરાધના કરવાનું ગુરુદેવ પાસે સ્વીકાર્યું અને ત્યાર પછી વિધિપૂર્વક પાલન કર્યું. આ વખતે અજીતસેન રાજાએ પણ ગુરુ મહારાજને પૂછ્યું કે હે ગુરુદેવ, આ મારો પુત્ર વરદત્ત એક અક્ષર પણ ભણી શકતો નથી તથા કોઢના રોગથી પીડિત છે, તેનું શું કારણ હશે તે કૃપા કરી જણાવો.
ત્યારે ગુરુ મહારાજે કહ્યું, હે રાજન, તમારા પુત્રની આવી દશા શાથી થઈ છે તે માટે તેનો પૂર્વભવ સાંભળો.
શ્રીપુર નગરમાં વાસુદેવ નામે શેઠ રહેતા હતા. તેને વસુસાર અને વસુદેવ નામે બે પુત્રો હતા. એકવાર બંને અશ્વક્રીડા કરવાને વનમાં ગયા. ત્યાં શ્રી મુનિસુંદર નામના સુરીશ્વરને જોઈને તે બંનેએ તેમને વંદન કર્યું. ગુરુએ તેમને ધર્મ ઉપદેશ આપ્યો. તેમાં આ અદારિક શરીરની નશ્વરતા જણાવી અને આ વિનાશ પામનારી કાયાથી ધર્મ સાધી લેવાનો જ એક સાર છે. ગુરુની દેશનાથી બોધ પામી બંને ભાઈઓએ માતા પિતાની આજ્ઞા લઈ ચરિત્ર ગ્રહણ કર્યું. તેમાં નાનો ભાઈ વાસુદેવ બુદ્ધિશાળી હોવાથી ચારિત્રનું સુંદર રીતે પાલન કરતા ઘણા સિદ્ધાંતોનો પારગામી થયો. યોગ્યતા જાણી ગુરુએ તેમને આચાર્ય પદ આપ્યું. વાસુદેવ સુરી દરરોજ 500 સાધુઓને વચન આપતા હતા. એક વખત વાસુદેવ સુરી સૂતા હતા. તે વખત એક પછી એક સાધુઓ સંદેહ પૂછવા આવ્યા. તેમને તેનો અર્થ સમજાવ્યો, પણ મનમાં કુવિકલ્પ આવ્યો. તેઓ વિચાર્યું કે મારો મોટો ભાઈ ભણ્યો નથી, તેથી તે કૃતાર્થથી સુખી છે. તેને નિરાતે ઊંઘવાનું મળે છે. તે મૂર્ખ હોવાથી તેને કોઈ કંઈ પૂછતું નથી. તે મરજી મુજબ ખાય છે અને ચિત્તની શાંતિમાં રહે છે. આવું વિચારીને તેમણે મનમાં નક્કી કર્યું કે હવેથી હું કોઈને ભણાવીશ નહીં, નવું ભણીશ નહીં અને પછી 12 વર્ષ સુધી મૌન રહ્યા. આ પ્રકારના રૌદ્ર ધ્યાનમાં પાપની આલોચના વગર મરીને તે વાસુદેવ સુરી તમારા પુત્ર થયા. મોટો ભાઈ વસુસાર મરીને સરોવરમાં હંસ થયો. કર્મની ગતિ વિચિત્ર છે. ગુરુના મુખે પોતાના પૂર્વભવને જણાવનારા વચનો સાંભળી વરદત્ત કુમારને પણ જાતિ સ્મરણ જ્ઞાન થયું. ક્ષણભર મૂર્છા પામીને સ્વસ્થ થઈને કુમારે ગુરુદેવનું વચન સત્ય હોવાનું કહ્યું અને રોગનો નાશ કરવાના અને શાંતિ મેળવવાના ઉપાય માટે જણાવ્યું. ત્યારે દયાળુ ગુરુ ભગવંતે કહ્યું કે તપના પ્રભાવથી રોગો નાશ પામશે અને સુખ શાંતિ થશે. પછી ગુરુદેવ વરદત્ત કુમારને પણ જ્ઞાન પંચમીનું વ્રત કરવા કહ્યું. કુમારે જ્ઞાન પંચમીનું તપ ગુરુ મહારાજ પાસે અંગીકાર કર્યું. ત્યાર પછી સૌ સ્વસ્થાને ગયા. વિધિપૂર્વક જ્ઞાન પંચમીનું તપ કરતા વરદત્ત કુમારના સર્વ રોગો નાશ પામ્યા. શરીર સુંદર થયું. જ્ઞાનાવરણીય કર્મનો ક્ષયોપશમ થવાથી તે સઘળી કળા શીખ્યો તથા અનેક રાજકન્યાઓને પરણ્યો. રાજાએ વરદત્ત કુમારને રાજ્ય સોંપી દીક્ષા લીધી. વરદત્ત કુમાર પણ લાંબો કાળ રાજ્યનું પાલન કરી છેવટે પુત્રને રાજગાદીએ બેસાડી દીક્ષા લીધી. ગુણમંજરીના મહારોગો પણ તપના પ્રભાવથી ચાલ્યા ગયા. તેથી તે અતિ રૂપવતી થઈ અને ભારે ઠાઠમાઠથી તેના લગ્ન જીનચંદ્ર કુમાર સાથે થયા. તેને પણ તપનું આરાધન કરી લાંબો કાળ ગ્રહ સુખ ભોગવીને ચરિત્ર ગ્રહણ કર્યું. અંતે વરદત્ત અને ગુણમંજરી ઉત્કૃષ્ટ ચારિત્ર પાળી કાળ કરી બંને વૈજયંત નામના અંતુર્વાસી વિમાનમાં દેવ થયા. ત્યાંથી આયુષ્ય પૂર્ણ કરી વરદત્ત કુમારનો જીવ મહાવિદેહ ક્ષેત્રમાં અમરસેન રાજાને ત્યાં ગુણવતી રાણીની કુક્ષીએ પુત્રપણે ઉત્પન્ન થયો. તેમનું નામ શૂરસેન પાડ્યું. શૂરસેન કુમાર સર્વ કળા શીખી અનેક કન્યાઓ પરણ્યો અને રાજગાદીએ બેઠો. એકવાર સીમંધર સ્વામી એ દેશનામાં વરદત્ત કુમાર.
જ્ઞાન પંચમી આરાધના વૃત્તાંત કહેતા જ્ઞાન પંચમીનું મહાત્મ્ય સમજાવ્યું. તેથી શૂરસેન રાજાએ અનેક લોકો સાથે 10,000 વર્ષ સુધી રાજ ભોગવી ચારિત્ર ગ્રહણ કર્યું. 1000 વર્ષ ચારિત્ર પાળી કેવલ જ્ઞાન પામી મોક્ષે ગયા. ગુણમંજરીનો આત્મ દેવલોકમાંથી ચેવઈ મહાવિદેહ ક્ષેત્રમાં અમરસિંહ રાજાની અમરાવતી રાણીની કુક્ષીએ પુત્રપણે ઉત્પન્ન થયો. તેનું નામ સુગ્રીવ પાડ્યું. 20 વર્ષની ઉંમરે રાજા બન્યા. સુગ્રીવ રાજા ઘણી રાજકન્યાઓ પરણ્યા. તેમને અનેક પુત્રો થયા. અંતે ચારિત્ર ગ્રહણ કરી ભવ્ય જીવોને બોધ પમાડતા 1,00,000 વર્ષનું ચારિત્ર પાળી કેવલ જ્ઞાન પામી મોક્ષે ગયા. આ જ્ઞાન પંચમીને સૌભાગ્ય પંચમી અને લાભ પંચમી પણ કહે છે. આવો મહિમા છે લાભ પંચમી વ્રતનો અને વ્રતની કથા સાંભળવાનો. તો મિત્રો, આ હતું લાભ પંચમી વ્રતની વિધિ, તેનું મહાત્મ્ય અને કથા વાર્તા, જેની સુંદર માહિતી સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય ભોલેનાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.